નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Gujarat રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ દ્વારા આરટીઈ યોજના અંતર્ગત ધોરણ 1થી 8 સુધી વિનામૂલ્યે પ્રાઇવેટ શાળામાં વિનામૂલ્યે પ્રવેશ મળે છે, જે માટે દર વર્ષે ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી હોસ્પિટલ કમિટીના ચેરમેન શ્રી મનીષાબેન આહિરના જનસંપર્ક કાર્યાલય પર કરવામાં આવે છે, જેમાં આ વર્ષે પણ 100 કરતાં વધારે વિદ્યાર્થીઓના ફોર્મ વિનામૂલ્યે ભરી આપવામાં આવ્યા હતા. આ યોજના અંતર્ગત વધારેમાં વધારે નાગરિકો લાભ મેળવે એ હેતુથી આ સેવાકીય કાર્ય આ જનસંપર્ક કાર્યાલય પરથી કરવામાં આવે છે. કરંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબની ઉપસ્થિતિમાં પુણા વિસ્તારમાં આવેલ કોર્પોરેટર અને હોસ્પિટલ કમિટીના ચેરમેન શ્રી મનીષાબેન આહિરના જનસંપર્ક કાર્યાલય પરથી આજે જે વાલીઓએ ફોર્મ ભર્યા એમને રૂબરૂ બોલાવી સ્લીપ વિતરણ કાર્યક્રમનો આયોજન યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગરીબ, મધ્યમ વર્ગ અને છેવાડાના લોકો સુધી સરકારની આ યોજનાનો લાભ પહોંચે તે માટે આવું સુંદર આયોજન હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષાબેન આહિરના જનસંપર્ક કાર્યાલય પરથી દર વર્ષેની જેમ આ વર્ષે પણ આરટીઈ અંતર્ગત વિનામૂલ્યે ફોર્મ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો.
કાર્યક્રમ વિશે જાણકારી આપશો?
નમસ્કાર મિત્રો, આજરોજ હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષાબેન આહિરની ઓફિસ પર એમના દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન જે સરકારની સ્કીમ છે આરટીઈ, જેના મધ્યમ વર્ગ અને નાના માણસોને જે લાભ મળે છે એના જે ફોર્મો ભરવામાં આવ્યા હતા, આજે 101 જેટલા ફોર્મ મનીષાબેન દ્વારા ભરવામાં આવ્યા છે. એને જે ફોર્મ ભરી અને સબમિટ કરી અને જે સિસ્ટમ હોય છે એ પૂર્ણ કરી અને આજે જે જે વિદ્યાર્થીઓના વાલીઓને બોલાવી અને જે ફોર્મ ભર્યા હતા એને આજ સૌને આપવાનો વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. મનીષાબેન ખૂબ જ સારી રીતે કામગીરી કરી રહ્યા છે. અમારા વિસ્તારમાં જે રીતે સેવાકીય પ્રવૃત્તિઓ હોય અથવા તો સરકારની કોઈ યોજના હોય કે કોર્પોરેશનમાં જે કાંઈ સુરત શહેરમાં જે રીતની સિસ્ટમ છે કામગીરી કરવાની, ભારતીય જનતા પાર્ટીની જે પ્રેરણા મળેલી છે એ રીતે કામ કરી રહ્યા છે. મનીષાબેનને આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી.
નમસ્કાર, જય દ્વારકાધીશ. રાઇટ ટુ એજ્યુકેશન ગુજરાત સરકારની ખૂબ સારી આ યોજના, જેમાં 1થી 8 ધોરણના બાળકોને સરકાર દ્વારા વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મારા જનસંપર્ક કાર્યાલય પરથી 100થી પણ વધારે વિદ્યાર્થીઓના ફોર્મ ભર્યા હતા અને આ ફોર્મનું વિતરણ અમારા કરંજ વિધાનસભાના લોકલાડીલા અને મારા માર્ગદર્શક આદરણીય શ્રી ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી સાહેબના હસ્તે આજે આ વાલીઓને ફોર્મનું વિતરણ કર્યું હતું. અને મને હંમેશા કહેતા ગર્વ થાય છે કે કરંજ વિધાનસભાની અંદર જે નાના મોટા પ્રશ્નો હોય છે એમાં જ્યાં પણ મને માર્ગદર્શનની જરૂર હોય છે ત્યારે મારા ધારાસભ્યશ્રીનું ખૂબ સારું માર્ગદર્શન હેઠળ જ અને એમની ખૂબ લાગણી છે કે ભાઈ, સરકારની યોજનાઓ છે તે મધ્યમ વર્ગના લોકો સુધી પહોંચે એ માટે મારા જનસંપર્ક કાર્યાલય પરથી સતત અમે આવી યોજનાકીય પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ. અને ભારતીય જનતા પાર્ટીનો પણ એક જ નેમ છે કે આ યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચે, ત્યારે એનું માર્ગદર્શન અમારા ધારાસભ્ય દ્વારા અમને મળે છે, એટલા માટે આવા સુંદર કાર્યો મારી ઓફિસ પર થાય છે. અને આજે પણ એના ભાગરૂપે જ 100થી પણ વધારે વિદ્યાર્થીઓના વિનામૂલ્યે ફોર્મ ભર્યા છે અને તેમનું વિતરણ આજે આદરણીય અમારા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 news Gujarat.